જંગલમાં એક હાથીભાઈ રહેતા હતા. એક દિવસ ફરવા નીકળ્યા. સામે શિયાળનું ટોળું મળ્યું. હાથીભાઈને જોઈ એક શિયાળ બોલ્યું,
આ હાથીનો શિકાર કરીશું તો 6 મહિના સુધી ખાવાનું ચાલશે.
બીજું શિયાળ બોલ્યું,
મારી પાસે એક યુક્તિ છે, આપણે હાથીનો શિકાર કરીશું.
તેમ કહી હાથીની પાછળ પાછળ ચાલ્યું. હાથી પાસે જઈને બોલ્યું,
હાથી મહારાજ, જંગલના બધા પ્રાણીઓ ભેગા થયા છે અને નક્કી કર્યું કે આપણા જંગલમાં એક રાજાની જરૂર છે. તે માટે બધા પ્રાણીઓએ તમને રાજા બનાવવાનું નક્કી કર્યું છે. તો ચાલો મહારાજ, મારી સાથે ચાલો.
હાથી બોલ્યું,
હું અને રાજા? ચાલો ચાલો જલ્દી જઈએ.
શિયાળ આગળ, હાથીભાઈ પાછળ પાછળ. શિયાળ તને ખરાબ રસ્તા પર રહી ગયું. મોટા ખાડામાં કાદવ હતો. જેવા હાથીભાઈ એના ઉપર ચાલ્યા તેવા હાથીભાઈ કાદવમાં ફસાવા લાગ્યા અને રાડો પાડવા લાગ્યા. શિયાળભાઈ તો દાંત કાઢવા લાગ્યા અને બોલ્યા,
હાથીભાઈ, મારી પૂંછડી પકડીને બહાર આવો. વાહ મહારાજ વાહ, શું તમારી બુદ્ધિ! મારી વાતમાં ફસાઈ ગયા ને? આવા મૂર્ખ હાથીને કોણ રાજા બનાવે?
અને હાથીભાઈ તો કાદવમાં ફસાઈ ગયા અને રામ રમી ગયા. બધા શિયાળો તો રાજી રાજી થઈ ગયા. વાર્તા પૂરી. ખાધું પીધું ને રાજ કર્યું. બધું એટલું કૂતરાને દીધું.